નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 20 માપન કરીએ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મુકાઈ ચૂકી છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 20 માપન કરીએ. જો અહીંયા કહ્યું છે કે ફૂટપટ્ટી કે માપપટ્ટીની મદદથી જુદી જુદી વસ્તુઓના જુદી જુદી વનસ્પતિના પર્ણનું માપન કરો તેમજ અનુભવના આધારે અંદાજ લગાવો. આ પર્ણનો 10 સેન્ટીમીટરથી ઓછા, 10 સેન્ટીમીટરથી 20 સેન્ટીમીટર વચ્ચે અને 20 સેન્ટીમીટરથી વધુ લંબાઈના આધારે વર્ગીકરણ કરી તેની માહિતી નોંધો. કયા છોડના પાન વધુ લાંબા, કયા છોડના પાન વધુ પહોળા, કયા છોડના પાન એકદમ ટૂંકા વગેરે નોંધો. આ પ્રક્રિયા દરમિયાન આપણે કોઈ ફૂલ છોડને નુકસાન પહોંચાડીશું નહીં. તમને ગમતા 2-3 પર્ણ અહીં દોરો અથવા તો તેમની છાપ પાડો. ચાલો તો સર્વપ્રથમ આપણે જોઈએ 10 સેન્ટીમીટરથી ઓછી લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ, તો તુલસી, ફુદીના, ગુલાબ, અજમો, કોથમીર, મેથી ધાણા, દ્રાક્ષ, પીપળો, લીમડો, દાડમના પર્ણ, લીંબુડીના પર્ણ, સરગવાના પર્ણ વગેરે. ત્યાર પછી 10 સેન્ટીમીટરથી 20 સેન્ટીમીટર વચ્ચેની લંબાઈ ધરાવતા લંબાઈવાળા પર્ણ ધરાવતી વનસ્પતિ, તો એમાં ટામેટાનું પર્ણ, વડનું પર્ણ, જાંબુડીનું પર્ણ, ચીકુડીના પર્ણ, જામફળના પર્ણ, જાસૂદનું પર્ણ, ગલગોટાનું પર્ણ વગેરે. ત્યાર પછી છે 20 સેન્ટીમીટરથી વધુ લંબાઈવાળા પર્ણ, તો એમાં પપૈયાના પર્ણ, કેળાનું પર્ણ, નારિયેળનું પર્ણ, પામનું પર્ણ, મકાઈનું પર્ણ, નારિયેળનું પર્ણ, આંબાનું પર્ણ અને કદમનું પર્ણ. ત્યાર પછી છે કયા છોડના પાન વધુ લાંબા હોય છે? તો જો શેરડીનું પર્ણ, જુવારનું પર્ણ, ખજૂરીનું પર્ણ, મકાઈનું, પામનું પર્ણ, નારિયેળનું પર્ણ, કેળાનું પર્ણ, બાજરીનું પર્ણ, આ બધા જે છે તેના છોડના પાન વધારે લાંબા હોય છે. ત્યાર પછી કયા છોડના પાન વધુ પહોળા હોય છે? તો કેળાનું, શક્કરટેટીનું, મકાઈનું, પામનું, ખજૂરીનું અને તંબાકુનું પર્ણ વગેરે જે છે તે પહોળા હોય છે. કયા છોડના પાન એકદમ ટૂંકા હોય છે? તો મેથી, પીપળ, ગુલાબ, લીમડો, મોગરો, દાડમ, લીંબુડી આ જે છોડ છે તેના પાન એકદમ ટૂંકા હોય છે. ત્યાર પછી કહ્યું છે કે તમને ગમતા પર્ણ દોરો અથવા તો છાપ પાડો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે તુલસી, ત્યાર પછી બાજુમાં તમે જોશો તો કોથમરી, ત્યાર પછી નીચે અહીંયા જુઓ તો પોપૈયું અને વડ વગેરે જેવા જે ચિત્ર છે તેમના તમને અહીંયા દર્શાવેલા છે. તમે આ પર્ણો પણ દોરી શકો છો અથવા તો તમારી રીતે નવા પણ દોરી શકો છો.
મિત્રો, ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને મળતી રહે. આપણે એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની એક નવી પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.